મિત્રો, આગામી બાર કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના એક સાથે ત્રણ ત્રણ એલર્ટ જાહેર કરાયા છે. ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ધોધમાર વરસાદ તૂટી પડશે. હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે હવે આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન કે કે વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરીશું, પણ તે પહેલાં અત્યારે કે કે વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યના એકસો સાઠ તાલુકામાં મેઘરાજાએ ગાજવીજ સાથે જોરદાર બેટિંગ કરી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા અને જેતપુરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, વેરાવળ, કોડીનાર, સાવરકુંડલા, અમરેલી, રાજુલા, બગસરા, મહુવા, તળાજા, ભાણવડ, જોધપુર સહિત અનેક વિસ્તારોમાંથી સારા વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી બાર કલાક સુધી કે કે વિસ્તારોમાં ગાજવીજ સાથે મુશળધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરવી છે, પણ તે પહેલા આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલા જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગર પટ્ટી સુધી ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત છે. હજુ પણ આગામી બાર કલાક દરમિયાન આગાહી પ્રમાણે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા વધારે છે. આ જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ, છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આગામી અડતાલીસ કલાક દરમિયાન ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા અને મહીસાગર જિલ્લાના વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભરૂચ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. નર્મદા અને સુરત જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું.